નમસ્કાર મિત્રો મિત્રો ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ બેલ દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ભારત હેવી ઇલેક્ટ્રોનિક્સ બેલ દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં એન્જિનિયર તાલીમાર્થી અને સુપરવાઇઝર તાલીમાર્થી માટેની કુલ ચારસો જગ્યાઓ આપવામાં આવી છે. અહીંયા પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે? તો એન્જિનિયર તાલીમાર્થી માટેની એકસો પચાસ, સુપરવાઇઝર તાલીમાર્થી માટેની બસો ને પચાસ જગ્યાઓ આપવામાં આવેલી છે. ઉંમર મર્યાદા જે છે એ વીસ વર્ષથી સત્યાવીસ વર્ષની મર્યાદા આપવામાં આવેલી છે, જેમાં નિયમ મુજબ જે છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. પોસ્ટ મુજબ શું શૈક્ષણિક લાયકાત જોઈશે? તો એન્જિનિયર તાલીમાર્થી માટે માન્ય ભારતીય યુનિવર્સિટી સંસ્થામાંથી engineering, technology, mechanical, electric, civil, electronics, chemical, મે મેટલર્જીમાં પૂર્ણ સમયની સ્નાતક ડિગ્રી અથવા પાંચ વર્ષનો integrated master degree, dual degree program કરેલ હોવો જોઈએ. સુપરવાઇઝર જે તાલીમાર્થીની પોસ્ટ છે એના માટે માન્ય ભારતીય યુનિવર્સિટી સંસ્થામાંથી એન્જિનિયરિંગમાં પૂર્ણ સમયનો નિયમિત ડિપ્લોમા, મિકેનિકલ, ઇલેક્ટ્રિક, સિવિલ અને ઇલેક્ટ્રોનિક્સનો કોર્સ કરેલ હોવો જોઈએ. તો તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. પસંદગીની પ્રક્રિયા જે છે એ કોમ્પ્યુટર આધારિત પરીક્ષા અને ઇન્ટરવ્યૂ આધારિત રહેશે અને તેના પછી ડોક્યુમેન્ટ ચકાસણીના આધારે ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. અરજી માટે અનરિઝર્વેડ કેટેગરી અને ઈડબ્લ્યુએસ, ઓબીસી જે ઉમેદવારો છે એમના માટે એક હજાર બોતેર રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી, એસટી, પીડબ્લ્યુબીડી અને જે ભૂતપૂર્વ સૈનિકો છે એમના માટે ચારસો ને બોતેર રૂપિયા ફી ભરવાની રહેશે. પગાર ધોરણ જે છે એન્જિનિયર તાલીમાર્થી માટે પચાસ હજારથી લઈ અને એક લાખ એંસી હજાર રૂપિયા પ્રતિમાસ રહેશે, જ્યારે સુપરવાઇઝર તાલીમાર્થી માટે તેત્રીસ હજાર પાંચસોથી લઈ એક લાખ વીસ હજાર પ્રતિમાસ પગાર ધોરણ રહેશે. અરજી કરવાની તારીખ અહીંયા એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ કરી અને અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. આ એની છેલ્લી તારીખ છે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે બેલની ઓફિશિયલ વેબસાઇટ છે careers dot bel dot N I C, તો આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જઈ તમારે સંપૂર્ણ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફી ભર્યા પછી એની ફાઇનલ પ્રિન્ટ મેળવી લેવાની છે અને સબમિટ કરી આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.